તો બહુ જાડીયો. હા, તારો ડાયલોગ માર.
खजूर भाई के सामने कोई बोल सकता है क्या?
હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આપણે પણ મજામાં છીએ. સ્વાગત છે તમારું આજના અમારા નવા વ્લોગમાં. તો આપણે 12:30 તો ઓલો વિડીયો પૂરો કર્યો અને 1 વાગી ગયો છે. એકમાં 5 મિનિટની જ વાર છે, એટલે આપણે જવાનું છે ખજૂરભાઈને મળવા માટે. કાલના વિડીયોમાં તમને કીધું જ હતું કે આપણે પાલીતાણામાં ખજૂરભાઈ આવે છે, એટલે એને આપણે મળવા જવાનું છે. અને દક્ષા તો જો આપણે આયુષભાઈને તૈયાર કરે છે અહીંયા. બહુ ઉત્સાહ હશે ને મળવા જવાનો?
ઉત્સાહ તો હોય જ તને, સેલિબ્રિટી માણા આવે છે.
સેલિબ્રિટી છે ને દુખિયાના બેલી છે ને, બંને રીતે છે. કામે સારા કરે, તમને બધાને ખબર જ છે. અને એવા માણસને મળવું એ તો આપણું સૌભાગ્ય છે, હા કે નહીં?
નસીબ હોય આપણા.
નસીબવાળાને એવા માણસ મળે.
મળે.
હવે આપણે જઈએ, આપણને મળે તો આપણા ભાઈ, ન મળે તો આપણે નસીબવાળા નહીં હોય. કેમ કે ભગવાનને મળવા જવું હોય તો એ તો નસીબ હોય તો જ મળી શકાય. ઘણા માણસો એને ભગવાન પણ માને છે નહીં? તું માને છે?
હા, હું માનું. આમ તો ગરીબ માણસોને બિચારાને કેટલી સહાય આપે છે.
તો કાંઈ નહીં, હાલો તો કન્ટિન્યુ બ્લોગમાં રહીજો. પાલીતાણા આપણે આવી ગયા છે ને અત્યારે આપણે લોકેશન ઉપર ઊભા છીએ. તો સામે જે લોકેશન છે ને ત્યાં આપણા ખજૂરભાઈ આવવાના છે અને આપણા ચિરાગભાઈ પણ આવી ગયા છે. હું ચિરાગભાઈ, સારું?
બસ સારું સારું, જય માતાજી બધાયને.
જય માતાજી. શું હાલે ભાઈ જીવનમાં?
બસ શાંતિ છે. જો આપણા ખજૂરભાઈ પ્રમોશન કરવા આવવાના છે, આપણે પણ પ્રમોશન આપણે પહોંચી ગયા છે.
હા, આપણે ખજૂરભાઈને મળવા તો આવવું પડે કાં?
હા,
અને અમારા ખાસ મિત્ર રોનકભાઈ.
કેમ મજામાં ને? જય માતાજી.
હવ મોજે, જય માતાજી.
આપણે તો ખજૂરભાઈ આપણે જો અહીંયા પ્રમોશન કરે છે ને, આપણે જોવા આવ્યા છીએ આપણે.
એની અન્નપૂર્ણા બનાવી, આ ઓપનિંગ કરવા આવે છે.
હા, ઓપનિંગ કરવા આવે છે. આપણે ખાલી જોવા અને ફોટો પાડવા આવ્યા છીએ.
જોવાન ફોટો પાડવા માટે આવ્યા છે એમ ને. શું કેવું છે તમારે?
ફોન માર કાંઈ કેવું નતું, ખજૂરભાઈ વાટે ઊભી આવે તો ફટાફટ જોઈ લઈ.
આપણે 1 વાગ્યાના અહીંયા આવ્યા છે અને અત્યારે 1:30 વાગ્યો છે, હજી આવ્યા નથી. ફાઇનલી આપણા ખજૂરભાઈ આવી ગયા છે, કાર આવી છે એની. ચાલો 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 જલ્દી.
मिट्टी का ऋण चुकाने वो करता नहीं बहाने, ऐसा जाबाज बेटा भी दिया भारत की एक माँ ने।
કેમ છો પાલીતાણા? આ થોડું ઈકો ઓછો કરો. My testing. ઓહો ભાઈ, પાલીતાણા એટલી પવિત્ર ભૂમિ છે અને તમે બધા નસીબવાળા છો કે તમે પાલીતાણામાં રહો છો. પણ આજે ખજૂરભાઈ પોતે પાલીતાણામાં આવ્યા છે. મારું પોતાનું અહો ભાગ્ય કે મને પાલીતાણામાં આવવાનો અવસર મળ્યો છે. આ ફુગા ફોડ નાખો, નડે છે, નડે એ વસ્તુ મને ગમે નહીં. પણ ગુજરાતીઓનો હંમેશા મારા પ્રત્યે પ્રેમ છે, આદર છે. તમે આજે કોઈ મને મળવા આવ્યા છો તો કલાકારની દ્રષ્ટિએ નથી આવ્યા. તમે એક ભાઈ, એક પિતા, એક મામાનો દીકરો, એક સેવાભાવી એવા વ્યક્તિ તરીકે મને તમે માનો છો, એનો મને ગર્વ છે. બાકી ગુજરાતમાં કલાકારો બહુ છે, પણ જેવો પ્રેમ ખજૂરભાઈને મળે છે એવો કોઈને નથી મળતો, એની ગેરંટી આપું છું. અને આજે આવવાનું ખાસ કારણ છે, આપણે બધા જાણીએ છીએ કે ગુજરાતીઓ ખાવાના શોખીન છે, છે કે નહીં? આપણે રેન્જ રોવર લઈને જતા હોય પણ રસ્તામાં કોઈક પાણીપુરી વાળો મળે, એના મોટા મોટા નખ હોય, હળેલા હાથ હોય, તોય આપણે 150 રૂપિયાની પાણીપુરી ઉપાડી લઈ કે નહીં? ટેસ્ટનો શોખ છે આપણને બધાને. આપણે સ્વાસ્થ્યનું નથી વિચારતા. એટલે હવે ટેસ્ટને સાઈડમાં મૂકી અને હેલ્થ તરફ આગળ વધવાનું છે. વધવાનું છે કે નહીં?
આ વિચાર કરો, એક પાણીપુરી વાળા વ્યક્તિની ભાવના છે કે જે ઈ વ્યક્તિ એમ કહે છે કે જે આજે અહીંથી ડબ્બો તેલનો લે એને હું અનલિમિટેડ પાણીપુરી ખવડાવે. બોલો.
અને ઈ પાછો તમારા પાલીતાણાનું ઘરેણું તમે કહી શકો, પાલવ પાણીપુરી વાળા. જોરદાર તાળી થઈ જાય એના માટે.
બીજું કે આજે બહુ કોઈને આપણે જણાવ્યું નથી, કારણ કે બે ત્રણ આની આગલી ઇવેન્ટમાં ગયો હતો ને એમાં જેમ તેમ નીકળ્યો બારો, એટલી તકલીફ પડી ગઈ હતી. પણ આજે ભર ઉનાળે ભર તડકે તમે આવ્યા, એના માટે તમામનો ખૂબ ખૂબ આભાર. હું કઈ વાતમાં હતો? હા, હેલ્થ તરફ આપણે આગળ વધવાનું છે. એટલે કપાસિયા તેલ છે, સોયાબીન છે, મકાઈનું તેલ છે, એ બધું હવે આપણે મૂકી અને મગફળીના સિંગતેલ તરફ આગળ વધવાનું છે. ભાઈ, વધશું કે નહીં? અને તમે જેવો મારો વિચાર કરો છો એવું જ આપણે ગુજરાતના ખેડૂતોનો વિચાર કરવાનો છે. અને જે જે ગુજરાતના ખેડૂતો મગફળીના વાવેતરમાં આગળ વધે અને આવનારા સમયમાં ગુજરાતની હરેક ખેડૂત લોકો મગફળીનું વાવેતર કરે, સારા ભાવ મળે, એ ભાવના સાથે આ અન્નપૂર્ણાનું સિંગતેલ મેં ચાલુ કર્યું છે. એટલે મળીને જેવો સપોર્ટ તમે મને કરો છો એવો સપોર્ટ તમારે ખેડૂતોને કરવાનો છે. ભાઈ, કરશો કે નહીં? અને મને કરશો કે નહીં? અને અન્નપૂર્ણા તેલ પાછું લેજો, મારું તેલ કાઢી નાખતા નહીં તમે પાછા. લેહો કે નહીં? લાલાભાઈ, ખરા અર્થમાં જોવા જાય તો પાલીતાણાના લોકો, આ તમારું નામ તો જો યાર, પાલીતાણા, આખું આમ પ્રેમથી તમે ખાલી એક વાર કીધું ને પાલીતાણા, આ હા હા, આખો આમ દિલ ગાર્ડન ગાર્ડન થઈ જાય. એટલે તમારે નામનો હતો ને હરખ હોય. આ તમામ લોકોને કહું, જેમ મારું નામ ખજૂર છે ને ખજૂરમાં મીઠાશ છે, એવી જ રીતે સિટીમાં પણ મીઠાશ હોય કે ભાઈ સિટીનું નામ કેવું છે, અને તમારું નામ જેવું છે એવું જ તમારા સિટીના ગુણ છે. ઓહો, આઈ લવ you. પણ આ પાલીતાણાનો પ્રેમ છે. આજે પાછું અહીંથી સીધો જ આવશું પાણીપુરી ખાવા માટે, કેમ કે પાલીતાણાની અંદર લાલાભાઈ બધી વસ્તુ ચોખ્ખી મળે છે. એટલે તમામ જેટલા પણ પાલીતાણા વાળા છે તમામને કહીશ કે પ્યોર વસ્તુ ખાવાનું ચાલુ કરો. ખાસ તો ભેળસેળ તેલ બંધ કરો. પાલીતાણામાં જેટલી હોટલો છે, જેટલા ધાબા છે, જેટલા ફરસાણવાળા છે, જેટલા કરિયાણાવાળા છે, તમામ લોકોને કહીશ કે હવે તમારા રસોડું હોય, કિચન હોય, દુકાન હોય, ગોડાઉન હોય, એની અંદર અન્નપૂર્ણાનું શુદ્ધ મગફળીનું સિંગતેલ લાવવાનું શરૂ કરી દો. કારણ કે વિશ્વાસનું બીજું નામ ખજૂરભાઈ છે. હું ક્યારેય જીવનમાં ભૂખ્યો રહે પણ કોઈ દી ગુજરાતીઓનું ખોટું નહીં કરું. એટલે સારું ખાઓ. આપણે બધા જાણીએ છીએ કોરોના પછી આપણે ઘણા દુખી થઈ ગયા, થઈ ગયા કે નહીં? પણ હવે આપણે મૂંઝાવાનું નથી. આઈ લવ you આવી ગયા. કોણ બોલ્યું? આનો ડાયલોગ મારે પાછો સાંભળવો પડશે.
થોડાક પાછળ. હા, ઓહો જોજા, હા આ તો બહુ જાડીયો. હા, તારો ડાયલોગ માર.
खजूर भाई के सामने कोई बोल सकता है क्या?
હા, શું નામ છે તારું?
ક્રિશ.
ભાઈ ક્રિશ માટે જોરદાર તાળી થઈ જાય. એક આપણે લીધો તો બહુ પસ્તાણા આપણે. હા ને? પણ ક્રિશ ભણશો?
હા.
હું ખાશો?
દાળ ભાત.
ઓહો, એટલે પાલીતાણામાં બધા દાળ ભાત જ ખાય છે?
હા.
રિયલી? પાલીતાણામાં હું ફેમસ શું છે? માવા. બહુ બહુ બોલ છો હો તું. હા, ભેળ.
ભેળ.
ઓહો, ભેળ. પણ મેં સાંભળ્યું છે કે પાલવની પાણીપુરી બહુ ફેમસ છે. હા,
યસ.
તો પેલા પાલવની પાણીપુરી ખાઈ લો અત્યારે પાલીતાણાની અંદર જઈને. અને તમામ લોકોને ફરી પાછો કહીશ, પાડી લે ફોટો, પણ બધા લોકોને કહે કે જીમ ચાલુ કરે તું,
હે?
બોડી ઉતારવાની છે તારે.
સાચી વાત છે.
વાહ ભાઈ વાહ, ક્રિશ આઈ લવ you. પાડી લે ફોટો. તમામ મારા પાલીતાણા વાળા છે, તમામને કહીશ કે બસ આવી રીતના પ્રેમ જાળવી રાખજો, સપોર્ટ કરતા રહેજો. અને અમારા જે ડીલરો છે ભાઈ, જે જે લોકો આજે બુકિંગ કરાવશે આવતા મહિને એની હારે હું જમવા આવવાનો છું. આ સરપ્રાઈઝ છે પાછા. એટલે બસ આવી રીતના અમારું સિંગતેલ લેજો, સપોર્ટ કરજો. અને ઘરના રસોડામાં પાલીતાણાની તમામ મારી પાલીતાણાની લાડલી બહેનો અને લાડલી માતાઓને કહું છું કે આ વખતે ઘરના પ્રસંગમાં એક તોલું સોનું ઓછું લેજો, પણ ઘરના રસોડામાં તો અન્નપૂર્ણા તેલ જ લેજો. કારણ કે હવે ભેળસેળ મુક્ત જીવન જીવવાનું છે. બહુ ખાધું આપણે પામોલી ઓઇલ, બેકારી ઓઇલ બહુ ખાધું આપણે, પણ તમામ ગુજરાતીઓને હવે આમાં પડ્યો છું હું તેલની અંદર. શું કામ કે બીમારી ક્યાંથી ઊભી થાય? આપણે તમને બહુ સત્ય વાત કરું, ઘરે ભજીયા બનાવ્યો એટલે આપણે શું કહી, મીઠું ઓછું છે ને કાચા છે. ક્યારે આપણે તેલની નોંધ લીધી છે? કોઈ દી તેલની નોંધ નથી લીધી આપણે. એટલે હવે હોટલોમાં જતા હો, ધાબામાં જાઓ તો કહેવાનું કે ભાઈ કયા તેલમાં તમે રસોઈ બનાવો છો. બાકી કપાસિયા ખાઓ ને તો જલ્દી ઉપડી જાહું આપણે. એટલે સારું ખાવ, થોડું ખાવ પણ બેસ્ટ ખાવ, એ ભાવનાથી આપણે તમામ ગુજરાતીઓને આગળ વધવાનું છે. અને જેને પણ 15 લીટર છે, 5 લીટર છે તેલનો ડબ્બો નોંધાવવો હોય તો અહીંયા પહોંચી જાજો. અમારા ભાઈઓ છે ને એના માટે જોરદાર તાળી થઈ જાય, કારણ કે એના થકી આજે હું અહીંયા આવ્યો છું. એક જોરદાર તાળી એના માટે થઈ જાય. એટલે સપોર્ટ કરતા રહેજો. આઈ લવ you Palitana. હવે સીધો જ આવું છું પાલીતાણાની. પાલીતાણાની અંદર લાલા એન્ટ્રી મારી દી, મારી દી. નાઈથી કઈ બાજુ? આમ કે આમ? આમ છે.
ઓહો, લાલાભાઈ તો સીધી એન્ટ્રી મારી. બાઈક ક્યાં છે? બાઈક.
ફાઇનલી ભાઈ આપણા ખજૂરભાઈ વ્યા ગયા છે અને બહુ બધી મજા આવી. શું કે ચિરાગભાઈ, કેમ
બસ બહુ જ ખજૂરભાઈને, કારણ કે આપણે જોયા જ નહીં, આ તો હાવ નજીકથી આપણને જોવા મળે. આપણા ભાઈ આવે ક્યારે હોય.
ઓડિયન્સને જાજુ બહાર નહોતું પાડ્યું, રિવીલ નહોતું કર્યું ને, એટલે આપણા ખજૂરભાઈને હાવ નજીકથી તમે જોયા, તમે વિડીયોમાં જોયું જ હશે. કેમ મજા આવી ને?
બહુ મજા આવી હો. તો ગાઈઝ આપણે ખજૂરભાઈને મળીને વળી આવ્યા છીએ ઘરે અને ઘરે આવીને આવ્યા તા તો 5 વાગી ગયા છે. આટલો ટાઈમ લાગ્યો છે ખજૂરભાઈની રાહ જોઈ જોઈને બહુ આપણે ઊભા રહ્યા હતા અને પગ પણ દુખવા મળે ત્યારે ખજૂરભાઈ આવ્યા. એ તો મોટા માણસો કહેવાય એટલે ટાઈમસર ટાઈમ તો ન જ આવે. તો બસ આપણે ઘરે આવ્યા ને હવે વિડીયો આપણે અહીંયા પૂરો કરી દેવાનો છે. અને અત્યારે અમારે જવાનું છે અમારા બેનની વાડીએ, ઘણા ટાઈમથી નથી ગયા એટલે બેનના પણ ફોન આવે છે ભાણાના તે કે આવો આટો મારવા અને વાડીએ કપાસ પણ વીણવાનો છે. તો અત્યારે આપણે જવાનું છે બેનની વાડીએ. અને અમારો વિડીયો કેવો લાગ્યો કેવો નહીં એ જરૂર કમેન્ટ કરીને કહેજો બધા. તો ફરી એક નવા બ્લોગમાં મળશું, ત્યાં સુધી બાય બાય. અને હા, એક વાત કહી દઉં કે શેઠ સુધી વિડીયો અમારો જોયો હોય અને ખૂબ ખૂબ આભાર.